જોઈ રહ્યા છો Spark Today News. Vadodara માં યોજાયેલી તિરંગા યાત્રાને મામલે વધુ માહિતી સામે આવી રહી છે. માંજલપુરના ધારાસભ્ય યોગેશભાઈ પટેલે ગૃહમંત્રી હર્ષ સંઘવીને રજૂઆત કરી છે. શહેર પોલીસમાં મહેકમ ઓછું હોવાને મામલે રજૂઆત કરી છે. અગાઉ પણ યોગેશભાઈ પટેલ પત્ર વ્યવહારથી રજૂઆત કરી ચૂક્યા છે. કોઈ જવાબ નહીં મળતા હર્ષ સંઘવીને ધારાસભ્ય રોકડું પરખાવ્યું હોવાની ચર્ચા છે. હર્ષ સંઘવીએ પણ શહેર પોલીસમાં મહેકમ વધારવાની વાતને સ્વીકારી છે. મહેકમ આપવાની બાહેધરી પણ આપી છે. અંદાજિત 40% ઓછું મહેકમ પોલીસ ખાતાનું હોવાની આ એક માહિતી સામે આવી છે. પોલીસ ઓછી હોવાથી ટ્રાફિક સહિતની સમસ્યા શહેરમાં વિકટ બની છે. તહેવાર દરમિયાન ઠેર ઠેર ટ્રાફિક જામ પર થઈ ગયા છે. ધારાસભ્ય યોગેશભાઈ પટેલે વિશેષ માહિતી આપી છે.
ના ના, હજી કોઈ નારાજગી નથી. ગૃહમંત્રી સાથે જ હું બેઠેલો. મેં એમને Vadodara શહેરના પોલીસ માટે વાત કરી કે Vadodara શહેરમાં પોલીસની 40% ઘટ છે. મેં આપને કાગળ બી લખેલો, પરંતુ હજુ સુધી પોલીસની ભરતી થઈ નથી. એમને કીધેલું 15,000 જેટલી પોલીસ તો હું ભરતી કરું છું, પરંતુ મેં કહ્યું ટ્રાફિક વ્યવસ્થા ઘણા વખતથી છેલ્લા ખોરવાઈ જાય છે અને ટ્રાફિક પોઈન્ટ ઉપર કોઈ પોલીસ હોતી નથી, એટલે આ વ્યવસ્થા કરવી જરૂરી છે. કારણ કે આ તહેવારોમાં બી લોકો બબ્બે કલાક સુધીને ઊભા રહેલા, એટલે પોલીસની વ્યવસ્થા માટે જ મેં વાત કરી.
પણ એવી બી વાત આજે છેલ્લે કાકા નારાજ થયા અને કાકા રેલીમાંથી અડધેથી કાકા નીકળી ગયા અડધે.
ના ના, નારાજગી શું હોય? જ્યારે લોકોના પ્રશ્નો અમે રજૂ કરતા હોય તો નારાજગી શેની? આ તો મેં એમને વાત કરી ને એમને કીધું 15,000 જેટલી પોલીસ આપીશ અને બીજી ઘટ પૂરી કરીશ, એવી ચર્ચા થઈ.
પણ ચર્ચા દરમિયાન કોઈક એવી વાત થઈ કે જેનાથી યોગેશ કાકાએ રેલી છોડી દેવી પડી અથવા રેલીમાં જ ના જોડાયા કાકા?
તો બાપા, રેલીમાં તો હું જોડાયેલો.
એટલે નારાજ હતા કાકા?
ના ના, કોઈ નારાજગી નહીં.
તો અચાનક કેમ આવો વિચાર આવ્યો કે આ કહી દઉં એમ?
અલા ભાઈ, કેમ આમ કરો છો? હમણાં પોલીસની સંકલન થઈ ત્યારે આ મેં વાત કરી. બીજું ઘણી વખત મેં બે વાર વાત કરી છે, કાગળો બી આપેલા છે, એટલે એમનું ધ્યાન દોર્યું.
એ ખુશ છે વાતાવરણ, ખુશના વાતાવરણમાં
એકદમ ખુશનુમા. તમને કેમ આવું દેખાય છે? મને એ સમજ નહીં પડતી.
ના, એટલે એવી વાત આવી, એટલે તમારી જે રજૂઆત હતી એ યોગ્ય જગ્યાએ ગઈ એવું લાગે છે?
ના, જ્યારે ગૃહમંત્રી હોય અને આપણે કાગળ વ્યવહાર બી ચાલતા હોય, બીજું પોલીસની ઘટ છે, ચોરીઓ થાય, વ્યવસ્થા ના થાય, ટ્રાફિક વ્યવસ્થા ખોરવાય, તો મારી જવાબદારી છે ગૃહમંત્રીને કહેવાની.
એટલે કાગળ લખી લખીને તમે થાકી ગયા હતા એટલામાં?
થાકી નથી ગયો ભાઈ, કાગળ લખેલા, જ્યારે આજે મળ્યા ત્યારે ફરીથી વાત કરી છે.
હા, તમે કીધું કે કાગળ લખ્યા હતા એવું?
પહેલાં એમની સાથે વાત થયેલી મારે, આપણી સાથે પત્ર વ્યવહાર બી થયો છે, બીજી ચર્ચા બી હું કરું છું કે Vadodara શહેરને પોલીસને એ કરું ખાધ પૂરી.
જી સર, જી સર.